હાર્દિક પંડ્યાથી અલગ થયા બાદ નતાશા સ્ટેનકોવિક હાલમાં પુત્ર અગસ્ત્ય સાથે તેના હોમટાઉન સર્બિયામાં છે. અલગ થયા બાદ નતાશા તેમના પુત્ર અગસ્ત્યને પૂરો સમય આપી રહી છે. તો આ સાથે જ સમય વિતાવતા નતાશા સતત ફોટો અને વીડિયો શેર કરી રહી છે. હાલમાં જ તેમણે પેરેન્ટિંગને લઈને ઇન્સ્ટાગ્રામ પર એક ક્વોટ શેર કર્યું છે. આ પહેલા નતાશાએ મ્યુઝિયમમાં અગસ્ત્ય સાથે સમય વિતાવતા કેટલાક ફોટો અને વીડિયો શેર કર્યા હતા. સર્બિયા પહોંચ્યા બાદ નતાશા ઇન્સ્ટાગ્રામ સ્ટોરીઝ શેર કરી હતી, જેમાં તે કેટલાક અગસ્ત્ય સાથે રમતી જોવા મળી રહી છે, ક્યારેક જીમમાં વર્કઆઉટ કરતી જોવા મળી હતી. મહત્વનું છે કે હાર્દિકે 18 જુલાઈની રાત્રે ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ શેર કરી હતી, જેમાં નતાશાથી તેના છૂટાછેડાની પુષ્ટિ થઈ હતી, જે બાદ ચાહકો હાર્દિકની સંવેદના પાઠવતા જોવા મળ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.